દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આહવાન પર અષાઢી બીજની ભવ્ય ઉજવણી નિમિત્તે સૌપ્રથમ સાંસદ કચ્છ કાર્નિવાલ બે હજાર પચીસનું તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસ શુક્રવારે સાંજે છ વાગે ભુજના હૃદયસમા હમીરસર કાંઠે ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. આ પ્રસંગે ભાગ લેવા વિવિધ સંસ્થાઓ, શાળા, કોલેજ, મંડળને બહોળી સંખ્યામાં જોડાવા હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આ ઉપરાંત નોંધ લેવાનું કહેવામાં આવ્યું છે કે એક કૃતિમાં ઓછામાં ઓછા પચીસ કલાકારોએ જોડાવાનું રહેશે. નિર્ણાયકનો નિર્ણય અબાધિત રહેશે. ક્યુઆર અને લિંક દ્વારા ઓનલાઈન ફોર્મ ભરી રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. કૃતિની શરૂઆતમાં પોતાની સંસ્થાનું બેનર રાખવું ફરજિયાત છે. રજિસ્ટ્રેશન કરાવવાની છેલ્લી તારીખ પંદર છ બે હજાર પચીસ રવિવારનું કહેવામાં આવ્યું છે. આ ઉપરાંત સંપર્ક સૂત્ર છે: રીતેન ગોર અઠ્ઠાણું બસો બાવન સત્યાવીસ નવસો પાંચ, પંકજ ઝાલા અઠ્ઠાણું બસો બેતાલીસ બાવીસ આઠસો બત્રીસ, મહિદીપસિંહ જાડેજા સત્તાણું બસો ઓગણએંસી છન્નું છસો પંચાવન, વિશાલ ઠક્કર નવ્વાણું સાતસો એકાણું અડતાલીસ નવસો નવ્વાણું પર સંપર્ક કરી શકો છો.
નમસ્કાર. આપણે બધા જાણીએ છીએ કે હમણાં થોડા સમય પહેલાં ઓપરેશન સિંદૂર પછી પહેલી વખત આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કચ્છની ધરતી ઉપર આવ્યા હતા અને એડવાન્સમાં આપણને બધાને અષાઢી બીજ એટલે કચ્છી નવા વર્ષની શુભકામનાઓ આપણને પાઠવી હતી. અને ત્યારે અમારી જે ટીમ છે એમને એક વિચાર આવ્યો કે સાંસદ રમતગમત છે, સાંસદ યોગ છે, સાંસદ એથ્લેટિક્સ છે, આવી અલગ અલગ કાર્યક્રમો અમે કરતા રહીએ છીએ. પણ આ વખતે અમે નક્કી કર્યું છે કે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા અને ત્યારે બે હજાર પાંચથી કરીને બે હજાર તેર સુધી જ્યારે રણ ઉત્સવના ઉદ્ઘાટન પ્રસંગે આવતા હતા અને એ દિવસે સાંજના સમયે હમીરસરના કાંઠે કચ્છ કાર્નિવલનું આયોજન થતું હતું. તો આ વખતે અમારી ટીમ દ્વારા નક્કી કરવામાં આવ્યું કે આપણે સાંસદ કચ્છ કાર્નિવલ ફરી એકવાર જીવંત કરીએ અને સૌ લોકો જોડાય, એક લોકોનો એક ઉત્સવ બની રહે અને જેના ભાગરૂપે, કારણ કે અષાઢી બીજ એ કચ્છી નવું વર્ષ છે અને આપણા બધા માટે એક અનેરો દિવસ હોય છે અને એટલે જ અમે નક્કી કર્યું અને જેટલી પણ ટેબલો કૃતિમાં ભાગ લેનાર બધા લોકોને અમે પ્રોત્સાહિત વ્યક્તિગત પણ ઇનામ આપશું. પહેલા નંબરે આવશે એને એકાવન હજાર રૂપિયા, બીજા નંબરે આવશે એને એકતાલીસ હજાર રૂપિયા, ત્રીજા નંબરે આવશે એમને એકત્રીસ હજાર રૂપિયા, ચોથા નંબરે આવશે એમને એકવીસ હજાર રૂપિયા અને પાંચમા નંબરે આવશે એને અગિયાર હજાર. પ્લસ અમે નક્કી કર્યું છે કે જે પણ કૃતિ ભાગ લેશે જે ટેબલો, એમને પણ પાંચ પાંચ હજાર રૂપિયા અમે પ્રોત્સાહિત તરીકે એને ઇનામ આપવાના છીએ અને વ્યક્તિગત પણ બધાને પ્રમાણપત્ર અને ઇનામ મળે. મુખ્ય જે છે કે વધારેમાં વધારે વિદ્યાર્થીઓ છે, સામાજિક સંસ્થાઓ છે, અલગ અલગ પ્રકારની મંડળીઓ છે, સૌ લોકો જોડાઈને આપણું જે કચ્છી કલ્ચર છે એને જીવંત રાખવાનું છે. ઓપરેશન સિંદૂરની થીમ ઉપર પણ આપણે જઈને આ જવાનો આપણા દેશના બહાદુર, એમને પણ એમનું માન સન્માન વધે અને એમનો પણ જુસ્સો બુલંદ થાય, તો આ પ્રકારના ટેબ્લો પણ બધા લોકો આમાં ભાગ લે. એટલે અલગ અલગ પ્રકારની કૃતિઓ દ્વારા સૌ સામાજિક લોકોને, સંસ્થાઓને જોડી કરી અને અમે આ ઉત્સવ ઉજવવાનું નક્કી કર્યું છે. આજથી અમે એનો પ્રારંભ કરીએ છીએ. પંદર તારીખ સુધી એનું રજિસ્ટ્રેશન થશે અને જ્યારે અષાઢી બીજ આવશે ત્યારે આપણે હમીરસરના કાંઠે ઐતિહાસિક જગ્યા ઉપર આનો આપણે ઉત્સવ ઉજવીશું. તમારા માધ્યમથી હું કચ્છના સૌ લોકોને વિનંતી કરું છું કે મોટા પ્રમાણમાં આપણે જોડાઈ કરી અને કચ્છી નવા વર્ષને, આ કાર્નિવલને આપણે બધા ઉજવીએ.
કઈ રીતે જોડવા?
આમ તો અમે ફોર્મ જે છે એ બહાર પાડ્યું છે, ઓનલાઈન ફોર્મ છે, વ્યક્તિગત પણ અમારા ચાર સમિતિના મિત્રો છે, એના નંબર પણ આપ્યા છે. પંકજભાઈ ઝાલા એ અમારા મેઇન લીડિંગ કરી રહ્યા છે, અમારા ભાઈ શ્રી રીતેનભાઈ છે, વિશાલભાઈ છે, અમારા મહીદીપસિંહજી છે, મિતભાઈ ઠક્કર છે. એટલે અમારી આખી જે ટીમ છે, એક સમિતિ અમે બનાવી છે અને એ સમિતિના માધ્યમથી અમે તમારા માધ્યમથી મીડિયાનો પણ તમારા બધાનો અમને સહયોગ મળી રહે, પ્રચાર પ્રસાર થાય, કારણ કે આને એક લોક ઉત્સવ બનાવવાનો છે અને અષાઢી બીજ આપણું કચ્છી નવું વર્ષ છે, તો એ દિવસને યાદગાર બનાવવાનું.
પર્ટિક્યુલરલી કચ્છી નવું જ્યારે ઉજવવામાં આવે તો એની પૂર્વ સંધ્યાએ ખાસ તો કચ્છી વાદ્યો અને સંગીતનું એક વિશિષ્ટ સ્થાન રહ્યું. પૂર્વ સંધ્યાએ કોઈ પ્રોગ્રામ?
અષાઢી બીજના દિવસે જ સાંજના સમયે જ કચ્છી કાર્નિવલ આજે છે, કચ્છનો આપણો જે છે કે કાર્નિવલ ત્યાં યોજાય અને ત્યાં જ આ તમે જે કીધું એ બધું ત્યાં જ આપણે આ ઉત્સવને માણીશું.